જૂનાગઢ જિલ્લાના વિકાસલક્ષી કાર્યોની પ્રગતિની સમીક્ષા કરવા માટે કલેક્ટર કચેરી ખાતે એક ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લાના પ્રભારી મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા અને સહપ્રભારી મંત્રી કૌશિક વેકરિયાની સંયુક્ત અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય જિલ્લામાં કાર્યરત વિવિધ યોજનાઓની વર્તમાન સ્થિતિનું આકલન કરવાનો અને જે પ્રકલ્પો વિલંબમાં છે તેને સમયમર્યાદામાં પૂર્ણ કરવા માટેનું માર્ગદર્શન આપવાનો હતો. આ બેઠક દરમિયાન મંત્રીઓએ પાયાની સુવિધાઓ જેવી કે માર્ગ નિર્માણ, પીવાના પાણીની વ્યવસ્થા અને આરોગ્ય ક્ષેત્રના પ્રોજેક્ટ્સ પર વિશેષ ભાર મૂક્યો હતો. તેમણે અધિકારીઓ પાસેથી દરેક વિભાગના લક્ષ્યાંકો અને સિદ્ધિઓની વિગતવાર માહિતી મેળવી હતી. મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે સરકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચવો જોઈએ અને વહીવટી પ્રક્રિયામાં પારદર્શિતા જળવાવી અનિવાર્ય છે. સહપ્રભારી મંત્રી કૌશિક વેકરિયાએ પણ ગ્રામીણ વિસ્તારોના પડતર પ્રશ્નોના ત્વરિત નિરાકરણ માટે અધિકારીઓને તાકીદ કરી હતી. બેઠકના અંતે જિલ્લા કલેક્ટરે ખાતરી આપી હતી કે મંત્રીઓ દ્વારા આપવામાં આવેલા સૂચનોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે અને તમામ વિકાસ કામોની ગુણવત્તા જાળવી રાખવામાં આવશે. આ સમીક્ષા બેઠકથી જિલ્લાના વહીવટી તંત્રમાં નવી ગતિશીલતા જોવા મળી છે. આગામી સમયમાં બાકી રહેલા વિકાસ કામો માટે વધારાના સંસાધનોની ફાળવણી અને કડક દેખરેખ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સહિત વિવિધ વિભાગોના વડાઓ અને પદાધિકારીઓએ ઉપસ્થિત રહીને જિલ્લાના સર્વાંગી વિકાસ માટેની કટિબદ્ધતા દોહરાવી હતી.